આજે સમસ્ત ક્ષત્રિય શક્તિ એકતા મંચનું જે મહાસંમેલન મળવા જઈ રહ્યું છે અને મારી સાથે રાજપૂત આગેવાન અર્જુનસિંહ છે, તેમની સાથે જ સીધી વાત કરીએ. બાપુ, સ્વાગત છે Nirbhay News.
જી નમસ્તે બેન. આ ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ, બેઝિકલી it's an federation, અને મંચ એટલે આપ સમજી શકો છો કે એક ફેડરેશનને અમે નામ આપ્યું છે. સમાજ જ્યાં સુધી ભેગો નહીં થાય ત્યાં સુધી કોઈની પાસે મારે મારી વાત મૂકવી છે. સરકારમાં પણ હું થોડોક નબળો પડું છું, મારા સમાજ વતી એવું ગણું છું. એટલે સમાજ એકતા અનુભવતો હોય તેમ છતાં ક્યાંક નબળો પડતો હોય. આપને અસ્મિતા મંચ જે કામ કરેલું પહેલાં જે કામ કરતું હતું એવી જ રીતે આ પણ એક કાર્ય છે. એમણે સંગઠનના ભાગરૂપે કાર્ય કર્યું, ખૂબ સરસ સરાહનીય કામગીરી હતી. એમાં અમે થોડો વધારો એ કે રાજવી પરિવારો, રાજકીય આગેવાનો અથવા કોઈ પણ આગેવાનશ્રીઓ છે એમને આપણે એક મજબૂતાઈથી, એક સશક્ત રીતે આપણે આગળ વધારવાના છે. જો એમને નહીં વધારીએ તો હું માનું ત્યાં સુધી સમાજની એકતા, અખંડતા માટે ક્યાંક ત્રુટિ અનુભવાશે અને સમાજને ક્યાંક સન્માન મળતું અટકી રહ્યું છે, જેને આપણે પરિપૂર્ણ કરવું છે. ખાસ કરીને મુદ્દો જે ભાવનગર મહારાજ સાહેબ કૃષ્ણકુમારસિંહજીને વર્ષો જૂની માંગ, રાજા સાહેબ સર્વપ્રથમ આપને રાજવી છે, જેમણે પોતાનું સર્વસ્વ આપી દીધું છે. બેન, ઇતિહાસમાં પહેલો એવો રાજા હું માનું ત્યાં સુધી, હું ભાવનગરનો છું એટલે વટથી કહું છું, એમણે એવું લખ્યું છે આટલું જ મારું છે, બાકી મારી પ્રજાનું છે. સાહેબ, પ્રજા વાત્સલ્ય મહારાજે મેં હજી સુધીમાં આવા જોયા નથી કે જેમણે કીધું મારી પ્રજાનું કલ્યાણ થજો, એમનું પોતાનું કશું થાય કે ન થાય, પ્રજાનું કલ્યાણ થયું.
હા,
આવા રાજ પરિવારોને આપણે ક્યાંક સન્માનની દ્રષ્ટિએ ક્યાંક ઊણા ઉતર્યા હતા. એટલે અમે જ નક્કી કર્યું કે આપણે ખરેખર આપણે બીજા પાસેથી શું કામ, ક્ષત્રિયો જ કેમ ન સન્માન કરી શકે. એટલે ક્ષત્રિય સમાજ પોતે હવે આ એકતામાં જોડાઈ ગયો છે અને એક સાથે એક મંચ, એક ફેડરેશન દ્વારા અમે આ જાહેર કરશું અને સમાજને એક સન્માન આપશું.
સમાજને સન્માન આપશો. ઘણા બધા તમે રજવાડાઓને આમંત્રણ આપ્યું છે, કેટલા હાજર રહેવાના છે?
લગભગ 25થી 30ની વચ્ચેનો આંકડો છે રાજવીઓ અહીંયા પધારવાના છે. અચાનક કાર્યક્રમ થયો. આપને આ લગભગ 3 મહિના પહેલાંનો આ કાર્યક્રમ હતો, પણ લગભગ સમાવ વચ્ચે એવું બન્યું કે કૃષ્ણકુમારસિંહજીના નાના દીકરા વીરભદ્રસિંહજી, એટલે સોરી શિવભદ્રસિંહજી રાવલ પોતે દેવ થઈ ગયા. His Highness ભાવનગરના કાકાશ્રી થાય, એ માટે લગભગ એક મહિનો જેવું ડીલે થયું, જેને કારણે થઈને આ કાર્યક્રમ થોડો લંબાણો છે અને અચાનક કરવો પડ્યો. એ માટે કારણ કે દિવાળી હવે આવી રહી છે, નજીકમાં છે, નવરાત્રિના દિવસો છે, આ બધું ધ્યાન રાખીને થોડી ઉતાવળ થઈ છે, જેને યુવાનોએ અને અમે મહારાજશ્રીઓ જેમને આમંત્રણ અમે ટેલિફોનિક આપ્યા છે. પહેલો બનાવ એવો છે કે મહારાજાઓને અમે ટેલિફોનિક પર્સનલી વિનંતી કરીને એવો બધા આવી રહ્યા છે. એટલે આ અમારી માટે ગૌરવપૂર્ણ ક્ષણ છે, યુવાનો માટે ગૌરવપૂર્ણ ક્ષણ છે કે આ કંઈક થઈ રહ્યું છે, બનાવ બની રહ્યો છે, કંઈક એકતા માટેની એક નવસર્જનતા ગુજરાતભરમાં થઈ રહી છે. આ એક બહુ 100% એક બહુ સરસ મંચ બની રહેશે અને સમાજને એક સારામાં સારું એડ્રેસ આપણે અહીંયાથી અમે સમાજને કરી શકશું કે સમાજ એક આગળ વધે, એક મંચસ્થ થાય અને વિશ્વાસ સાથે એક નવી વ્યવસ્થાનો પાઠ બને એવું મને લાગી રહ્યું છે.
તો પછી વિજયરાજસિંહ ગોહિલજીને અમના પ્રમુખ બનાવવાનું કારણ શું?
ભાવનગર મહારાજ સાહેબ જો અધ્યક્ષ બને તો માનું ત્યાં સુધી જે વિભાજિત થયેલો ક્યાંય પણ સમાજ ક્યાંય દેખાઈ રહ્યો છે કે ક્યાંક ઇતર વિતર થઈ ગયેલો છે એવું ઘણાને લાગતું, ઘણા વર્ષોથી લાગે છે. હું તો માનું ત્યાં સુધી 2014થી આંદોલન કરતો આવ્યો છું. અનામતનું મેં આંદોલન કરેલું છે, પદ્માવતનો હું પ્રભારી હતો, ગુજરાત બંધનું એલાન મેં આપેલું છે. એટલે મને ખ્યાલ છે કે આ બધી વાતોથી આ અસ્મિતા આંદોલનમાં પણ હું હતો. એટલે દરેક જગ્યાએ આ કર્યા પછી અમે ભેગા થઈ જાય છીએ, પણ પછી પાછા જુદા પડી જાય છે, ક્યાંક આપણે અટકી જાય છે. એટલે જો આપણે એક સાથે નહીં રહીએ તો માનું ત્યાં સુધી વી લોસ સમથિંગ. એટલે જો એક સાથે હશું તો એક તાકાત બનશું, એક તાકાત બનશું. એની સાથે અમે એ અમારી કોઈ પણ માંગ હશે એને માંગની રજૂઆત કરવાની જરૂર નહીં પડે, એ એક સાથે બની જ જશે અને એ નિર્ણાયક ભૂમિકા તરફ વળશું જ અમે 100%.
એટલે આ મહાસંમેલન પછી એવું કહી શકાય કે kshtriyasamaj એક થઈ જશે?
1010% હું માનું ત્યાં સુધી આ એકતા દેખાડવા અમારે આ ફંક્શન બહુ નાનું કરવાનું હતું બેન. અમે પ્રેસ મીડિયાને પણ ખરેખર અમારી એવી જ ગણતરી હતી, આપ સર્વે અમને થોડો સાંભળો અને લોકો સમક્ષ મૂકો. ભાવનગર મહારાજ સાહેબ પધારે, એક હોલ આપણે અહીંયા છે જ, આ વિદ્યાસભાનો આપે હોલ જોયેલો છે, આપ આવી ગયેલા છો. એટલે વિદ્યાસભાના હોલમાં નાનો એવો કાર્યક્રમ કરવાનો અમારી ગણતરી હતી, પણ સમાજની લાગણી એટલી બધી લાગણી અને જે પોતાની અંદરનો એક જ્વાળા છે, એક દુઃખ છે, એ વ્યક્ત કરવા માટે એમને જોઈએ છે કંઈ, તો એમની માટેનો આ પ્રયત્ન થઈ રહ્યો છે. આ મારી માટે કે વ્યક્તિવાદ માટે નહીં, પણ સમાજવાદ માટે આ કાર્યક્રમ છે. shankarsinh vaghela ખુદ બોલ્યા કે રાજકારણ આપણે બહાર મૂકીને આવશું બધા જ, ભારતીય જનતા પાર્ટીનો હોય તોય ભલે, હું હોય તોય ભલે અને કોંગ્રેસનો હોય તોય ભલે, અમે બધાએ અમારે બહાર મૂકીને અમારા પગરખા, રાજકીય પગરખા બહાર, અહીંયા તો માત્ર સમાજકારણ, અને સમાજકારણ એટલું બધું જબરજસ્ત કરો કે રાજકારણને તમારી પાસે આવવું પડે, તમારે રાજકારણ પાસે જવાની કોઈ જરૂર જ નથી. એટલે આ તાકાત અમે પેદા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
હા, પણ અલગ અલગ જૂથ કામ કરે છે, જેમ કે સંકલન સમિતિની અલગ માંગો છે, કરણી સેનાની અલગ માંગ છે, બધા એક મંચ ઉપર ભેગા થશે?
બેન, આપને મીડિયામાં આપને છો એટલે હું આપને કહું કે થોડા દિવસ પહેલાં સંકલન સમિતિએ ખુદ એમના પ્રદેશ સંકલન સમિતિના આગેવાનો આવી જ ગયા છે અહીંયા. અશ્વિનસિંહ સરવૈયા જે અહીંયાના અધ્યક્ષ છે એ સંકલન સમિતિના જ પાર્ટ છે, હું પોતે સંકલન સમિતિનો આગેવાન છું. હવે આમાં કરણી સેનાના માનનીય વીરભદ્રસિંહજીભાઈ અહીંયા હાજર છે, મહાકાલ સેનાના વિજયસિંહભાઈ અહીંયા હાજર છે, તો સંકલન સમિતિ સમગ્ર અહીંયા છે. હા, એકાદ આગેવાનને કોઈ દુઃખ હોય તો એ સ્વાભાવિક ક્રમમાં જો સમાજ હશે ત્યાં ઝીણું મોટું દુઃખ તો લાગવાનું, હું એવું નથી કહેતો કે ન લાગે, પણ જ્યારે મંચ federation, when we make a federation, તો થોડુંક દુઃખ હશે તો એને દુઃખ અમે દૂર કરવાનું, અમારાથી કંઈ એમાં ક્ષતિ હશે તો એ ક્ષમા ગણી અને અમારા આગેવાનો આગળ આવે. ક્યાંક હોઈ શકે, એવું નથી કે ન હોય, પણ ક્યાંક હોઈ શકે તો એને અમે ક્ષમ્ય ગણી, એકબીજાને ક્ષમ્ય ગણીને આગળ વધશું તો જ થઈ શકે. અહમ ટકરાવવાથી મને લાગે છે ક્યાં આપણે જીતી નહીં શકાય.
તો પરસોત્તમ રૂપાલાને માફી મળશે?
પરસોત્તમભાઈ માફી આપવાનો હવે પ્રશ્ન જ ઊભો નથી થતો. પરસોત્તમનું રાજકારણની વખતે હતું, એમણે જે તે સમયે સમાજને બોલેલા, હમણાં થોડાક ટાઈમ પહેલાં રાજારામને બોલેલા છે. મારા તો બેન એમની સાથે પારિવારિક સંબંધ છે, મારા પિતાના અંગત મિત્ર છે, હું ગૌરવપૂર્ણ એનું સન્માન કરું છું, પણ ખબર નહીં એમને શું થયું છે, એમની ભાષા કઈ રીતે શું કામ એમનું કરી રહ્યા છે મને ખબર નથી. ઉંમર થવાને કારણે પણ હોઈ શકે, મારા વડીલ છે, એટલે હવે તો જે છે એટલે એ રાજકારણ એ સમયનું હતું, એને અમે માફી કરવાનો કે હવે એ સમય વયો ગયો છે. હવે તો અમે અમારી લીટી લાંબી કરવી છે, અમારે કોઈની લીટી ટૂંકી કરવી અથવા કોઈ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસને કોઈને અમારે નીચે દેખાડવા એવો અમારે પ્રયત્ન જ કરવો. અમે તો સમાજને ભેગો કરવો, સમાજને એક કરવાની વાત છે, અમારે બીજી કોઈ વાત જ નથી કરવી.
જયવીરરાજસિંહે પોસ્ટ કરી હતી, તેમને લઈને શું કહેવું છે?
એ અમારા મહારાજ સાહેબનો દીકરો છે, એમણે પોસ્ટ ખૂબ સરસ કરી છે, પણ હવે એનો અર્થ અનર્થ થઈ ગયો છે. તમે સમજો, એ ગુજરાતી બહુ સારું નથી જાણતા, એટલે મારી જેવા કોઈ સારા વિદ્યાર્થી, હું એવો અમે અભણ વિદ્યાર્થી કહેવાય કે અભણ વિદ્યાર્થીએ કોઈ લખ્યું છે અને એમણે પોસ્ટ આપી છે, એટલે એમણે એમનો અર્થ સમજાવવા ગયા છે કે ભાઈ મારા પરિવાર આમાં નથી અને હું આમાં મારા પિતાશ્રીનું હોય તો ન થવું જોઈએ, રાજકીય ન થવું અને રાજકીય મંચ નથી. વિજયરાજસિંહભાઈએ ગઈકાલે કીધું, ભાવનગર મહારાજ સાહેબે પોતે કીધું, શંકરસિંહજીએ કીધું, માનનીય ભૂપેન્દ્રસિંહે બહુ સ્પષ્ટ કર્યું છે કે આપણે રાજકીય મંચ ન અર્જુનભાઈ થાય તો આપણે બહુ ગૌરવ થશે. આ પહેલી વાર બનાવ છે બેન કે આ ફેડરેશન મેક સામાજિક ફેડરેશન, આપને ખ્યાલ છે કે હરેક જગ્યાએ થાય છે સામાજિક ફેડરેશન થતું હોય તો માનું ત્યાં સુધી આનાથી ગૌરવની ક્ષણ કઈ હોઈ શકે.
એક છેલ્લો સવાલ, હમણાં થોડા દિવસ પહેલા કરણી સેનાનો એક કાર્યક્રમ હતો, પદ્મિનીબા વાળાએ એવું કહ્યું હતું કે ક્ષત્રિય સમાજમાં ભાગલા પાડો ને રાજ કરોની નીતિ છે.
પદ્મિનીબા વાળા રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ છે બેન. હવે આમાં શું હોય, નાની નાની સંસ્થાઓ છે, ઘણી છે. હું આપને કહું કે હું મારો યુવા રાજપૂત સમાજનો હું એક જમાનાનો આગેવાન હતો, આ બહુ વર્ષો પહેલાંની, 20એક વર્ષ પહેલાંની વાત છે. તો હવે ત્યારે હું એમ કહી દઉં કે મને ભાઈ સાથે નથી ગમતું એટલે ફલાણા હારે નથી ગમતું, હવે it's is own matter. Padminiba વારે વારે ફરે છે, પદ્મિનીબાનું એવું કોઈ સમાજ સાથેનું કોઈ લેનાદેની નથી. પદ્મિનીબા પોતાના રાજકારણ અથવા પોતાના સ્વાર્થમાં ગમે એ બોલી શકે છે, એટલે એ એની પોતાની રાજનીતિ છે, એમાં અમે પડશું જ નહીં. પદ્મિનીબાને અભિનંદન, એ એમ રીતે જ્યાં ચાલવાય ચાલે. એ રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના છે, એને બહુ સ્પષ્ટ, એને રાજપૂત સમાજ ક્ષત્રિય સમાજ સાથે કોઈ લેના દેના જ નથી.
Thank you, આપ અમારી સાથે જોડાયા બદલ.
Thank.
તો તમને શું લાગે છે, આ વખતે જે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ થવા જઈ રહ્યો છે તેમાં ક્ષત્રિયો એક થશે કે નહીં? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.